જય હિન્દ મિત્રો, આપણી સિરીઝ સત્ય ઘટના એની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ન ભૂલજો. હું તમને એક સત્ય ઘટના આખે આખી કહું છું કે ભારતથી ઇમિગ્રેટ થયા ત્યારે સૌપ્રથમ ફિલાડેલ્ફિયા આવ્યા હતા અને 22-23 વર્ષના લાંબા વસવાટ પછી સંજોગોને કારણે અમે સાન ફ્રાન્સિસ્કો કે કેલિફોર્નિયા રહેવા ગયા હતા. તોય ફિલાડેલ્ફિયા અમારા સૌના માટે કાયમ આજ સુધી હોમ અવે ફ્રોમ હોમ રહ્યું છે. આ એક ઘટના એક વ્યક્તિની છે. અજીબ દાસ્તાં હૈ એવું એનું શીર્ષક છે અને એની આપણે ચર્ચા કરશું કે વર્ષો સુધી વચ્ચે ફિલાડેલ્ફિયા જવાનું બન્યું નહોતું. એપ્રિલ 2010ની સાલમાં મારે એક કોન્ફરન્સ માટે ફિલાડેલ્ફિયાની ચિલ્ડ્રન હોસ્પિટલમાં આવવાનું થયું હતું. આ જે સત્ય ઘટનાનો જે નાયક છે એ બોલી રહ્યો છે, એટલે એની અવાજમાં જ મારે બોલવું પડશે. એટલા માટે તમે એમ સમજજો કે આ જે વ્યક્તિની જે સત્ય ઘટના છે એ આવી રીતે સંવાદની અંદર એ કહી રહ્યો છે. એ કહે છે કે લંચ બ્રેકમાં હું હોસ્પિટલની બહાર નીકળીને સિવિક સેન્ટર ડ્રાઈવના પ્રવેશદ્વાર પાસેની બેન્ચ પર બેઠી બેઠી ફિલાના 23 વર્ષોના વસવાટની સૌથી સુગંધ મારા શ્વાસોમાં હું ફરી ફરીને અનુભવી રહી હતી. અડધા કલાકમાં જ કોન્ફરન્સ રૂમમાં પાછા જવાનું હતું. હું આજુબાજુના દ્રશ્યોને હૃદયમાં ઉતારતા આ શહેરમાં ગુજારેલા દિવસો પાછા જીવી જવાની કોશિશ કરતી હતી. મને થયું કે કદાચ આજ તો હોમ સિકનેસ નથી ને? ફિલાડેલ્ફિયા પણ આટલા વર્ષોમાં કેટલું બધું બદલાઈ ગયું હતું. હજુ હું આવા વિચારો કરતી હતી ત્યાં જ મારા સેલફોનની રિંગ વાગી. વર્ષો પછી આજે 30એક જૂના મિત્રો સાથે સાંજના ડિનર માટે મળવાનું નક્કી તો હતું જ, પણ ક્યાં મળવાનું છે એ જણાવવા મારા જૂના મિત્રોનો ફોન હતો. ડિનર માટે ફિલાના નવો અવતાર પામેલા વોટરફ્રન્ટ પર નવી ઇન્ડિયન રેસ્ટોરન્ટ વતનમાં 7 વાગે મળવાનું નક્કી કર્યું. મેં એમને કહ્યું કે અરે, ફિલાનો સેન્ટર સિટીનો એરિયા પણ એટલો બધો બદલાઈ ગયો છે અને નવી વોટરફ્રન્ટ પણ બની ગયો કહીને. મારા મિત્રોએ મોકો જોઈને થોડીક મજાક કરી લીધી. "દેખ યાર, હમારા ફિલા ડેવલપ હોને મેં એક હી मुसीबत थी जो हमने कैलिफोर्निया पर डाल दी. देख अब यहाँ क्या क्या हो रहा है. મેં પણ હસીને કહ્યું, ચલિએ આજ આપ સબ હમવતનોં કે સાથ આપકા યહાં નયા વતન ભી દેખ લેતે હૈ. અને હસીને ફોન મૂકી દીધો અને જૂના મિત્રોને મળવાના કેફની વાત જ કંઈક ઓર હતી. ત્યાં તો કોઈકે મારા ખભા પર ટેપ કરી કહ્યું, એક્સક્યુઝ મી. મેં ફરીને જોયું ને એકદમ હું ચમકી ગઈ. અરે ગૌતમી, તું? સફાળી ઊભી થઈને એને એક ટાઈટ હગ આપી. એના ખભા પર મારા બેઉ હાથ મૂકીને મેં કહ્યું, ગૌતમી યાર, I am so happy to you really. ગૌતમીએ હસીને કહ્યું કે હું ખૂબ ખુશ થઈ ગઈ જયુબેન, પણ તમે અહીંયા કને ક્યાંથી? હું એક કોન્ફરન્સમાં આવી છું અને મારે હમણાં તો જવું પડશે, પણ મારે તને મળવું છે અને તારો નંબર આપ, કોન્ફરન્સ પૂરી થતાં જ તને ફોન કરું છું. ગૌતમીએ નંબર આપીને કહ્યું કે હું છેલ્લા થોડા વર્ષોથી ફિલામાં રહું છું અને જયુબેન મને જરૂરથી ફોન કરજો. એના હાથ પર મમતાથી મારો હાથ મૂકીને મેં કહ્યું, કરીશ. અને આગળ કહ્યું, મને સાચે જ મોહનના અકાળ અવસાનનું ખૂબ દુઃખ છે. I want to you know that I am with you. Gautami ગડગડે અવાજે બોલી, તમારું આટલું કહેવું જ મારા માટે ઘણું છે. મારી દીકરીને અહીં એડમિટ કરી છે, આથી હું 7 વાગ્યા સુધી અહીં છું. હું ચમકી, Is she okay? I am so sorry to hear this. Gautami મારો હાથ એના હાથમાં લઈને બોલી, વધુ આપણે મળીએ ત્યારે વાત કરીશું. હું તમારી રાહ જોઈશ. હું ભારે પગલે મારી કોન્ફરન્સ માટે ઓડિટોરિયમ તરફ જવા નીકળી. મારું પેપર રજૂ કરવાનું કામ 4:30 વાગે પતી ગયું. હજુ કોન્ફરન્સમાં સૌ એકબીજાને મળી રહ્યા હતા. વિવિધ શહેરોમાંથી આવેલા મારા જૂના પ્રોફેશનલ મિત્રો સાથે નેટવર્કિંગ કરવાનું મન હોવા છતાં મારું હમણાં ગૌતમીને મળવું જરૂરી હતું. મારી પાસે આજના આ 2-2.5 કલાક જ હતા, કારણ કે મારી ફ્લાઇટ આવતીકાલે સવારે 9 વાગ્યાની હતી અને હું મારું લેપટોપ અને પેપર્સ બેગમાં નાખી સૌને બાય કહીને નીકળી ગઈ. બહાર જઈને મેં ગૌતમીને ફોન કર્યો. એણે એની દીકરીનો રૂમ નંબર આપ્યો. હું રૂમમાં દાખલ થઈને જોયું કે દીકરી વેન્ટિલેટર પર છે. મારું હૃદય એક ક્ષણ માટે ધડકી ઉઠ્યું. ગૌતમી મને ભેટીને ડુસકા ભરીને રડતી રહી. હું બસ એને માથા ઉપર હાથ ફેરવતી રહી અને પતિના જવાનું દુઃખ અને પછી દીકરીની આવી કન્ડિશન, આશ્વાસન આપવો તો કેવી રીતે અને કયા શબ્દોમાં આપીએ? કેટકેટલું મને યાદ આવી રહ્યું હતું મોહન.
અને હું મિશિગનમાં સાથે જ ફાર્મસીની અભ્યાસ કરતા હતા. ગૌતમીની મોટી બહેન સરલા અને હું એક જ કોલેજમાં મુંબઈમાં ભણ્યા હતા. સરલા મારા કરતાં 2 વર્ષ સિનિયર હતી. એ બધું ઓચિંતું જ મારા મનમાં તરતું હતું. ગૌતમી શાંત થઈ ગઈ પછી મેં કહ્યું, શું થયું દીકરીને? એના અવાજમાં ડૂમો છલકાયો, સલોનીને બ્રેઇન ટ્યુમર છે. એની આંખો છલકતી હતી. મને સાચે જ સમજાતું નહોતું કે શું કહું અને શું કરી શકું એના માટે. કંઈક તો રેન્ડમ વાતો મેં ચાલુ રાખી, ગૌતમી, મોહન અને તું લગ્ન કરીને ન્યૂયોર્ક આવ્યા ત્યારે મોહને નાનકડું રિસેપ્શન રાખ્યું હતું. અમે એ પાર્ટીમાં આવ્યા હતા. 1982માં, લગભગ 12-13 વર્ષ પછી તું તારા દીકરા અને એ વખતે પ્રેગ્નન્ટ હતી ત્યારે મોહને ટેમ્પામાં પોતાની ફાર્મસી લીધી અને તમે ફ્લોરિડામાં મૂવ થઈ ગયા હતા અને છેલ્લે આપણી વાત થઈ ત્યાર પછી તો કોઈ કોન્ટેક્ટ જ નથી રહ્યો. ગૌતમી ચૂપચાપ સાંભળતી હતી. મેં આગળ કહ્યું કે મારી દીકરીના લગ્નમાં આમંત્રણ આપવાનો ફોન કર્યો તારા ઘરે તો નંબર ડિસ્કનેક્ટ હતો. મારી પાસે મોહનની ફાર્મસીનો નંબર હતો. મેં મોહનને ફોન કર્યો હતો. એણે કહ્યું કે જયુ, હું ફાર્મસી વેચીને અહીંથી મિસિસિપી મૂવ થવાનો છું. બહુ ધમાલમાં છું. તને પાછો ફોન કરું છું અને બસ પછી એ કોન્ટેક્ટ નહોતો થયો. ગૌતમીના મોઢા પર એક અકળ શૂન્યતા હતી. મેં જ બોલવાનું ચાલુ રાખ્યું, ગયા વર્ષે મોહનના આકસ્મિક મૃત્યુના સમાચાર મિશિગનમાં મોહનનો રૂમમેટ હતો એ જીતેન મુખી પાસેથી મળ્યા હતા. જીતેને ઇન્ટરનેટ પર સમાચાર વાંચ્યા હતા કે મોહન તનેજા ઓન the spot મૃત્યુ પામ્યો અને એની દીકરી અકસ્માતમાં બચી ગઈ હતી. આ બધું સાંભળી રહેલી ગૌતમી કોઈ તો અવઢવમાં હતી અને ક્યાંક દૂર ખોવાયેલી હતી. હું ઊભી થઈ અને બારી પાસે દોડી ગઈ. પડદો ખસેડ્યો. છઠ્ઠા માળ પરના પેશન્ટના રૂમમાંથી યુનિવર્સિટી ઓફ the પેન્સિલવેનિયાના શહેરી કેમ્પસની ઝલક મળી જતી હતી. મેં ગૌતમીને કહ્યું કે ગૌતમી, અમે મિશિગનના મિત્રો જ્યારે પણ ફોન પર વાતો કરતા ત્યારે અચૂક એકમેકને પૂછતા હતા કે તનેજા ક્યાં ગુમ થઈ ગયો છે? અમે જ્યારે મિશિગનમાં ભણતા હતા ત્યારે દેશી સ્ટુડન્ટો મોહનના ગાંભીર્ય અને પરિપક્વતાને કારણે પારિવારિક, સામાજિક અને એકેડેમિયાને લગતા પ્રશ્નો લઈ એની પાસે જતા. હું મોહનને હંમેશા કહેતી, મોહન, મને તારો ભય લાગે છે. તારી હાજરીમાં ડાહ્યા ડમરા રહેવું પડે ને? તું તો જાણે છે ને કે ડાહ્યા રહેવું એ આપણી લાઈન નથી. મોહન મને હસીને કહેતો, તું નું બનાવેલું ડિફેક્ટિવ પીસ છે. ભગવાનથી ક્યારેક તો ભૂલ થઈ જાય ને? પણ તું જેવી છે એવી જ ગુફી હંમેશા રહેજે. મોહન પહેલેથી જ બધી વાતોમાં ખૂબ જ વિચાર કરીને નિર્ણયો લેતો. આથી જ તો પરણવામાં પણ આટલું મોડું કર્યું અને એને તારા જેવી સરસ છોકરી મળી. ગૌતમી હજી ચૂપ હતી. મને થયું કે ઘણું બોલી ગઈ છું હું. હવે ગૌતમીના આંખોથી શ્રાવણ ભાદરવો વહેતા હતા. મેં અચાનક અચકાતા પૂછ્યું, "Gautami, I am here only for you. Say whatever you want to say. તારું મન હલકું કરી દે. આટલી નાની વયમાં પતિને ખોવો અને દીકરીની આ બીમારીમાં હું સમજી શકું છું કે તારા ઉપર શું વીત્યું હશે." ગૌતમી ભીની આંખોની ઉદાસી શુષ્ક પથ્થરને પીગળાવી દે એવી પ્રબળ હતી. ગૌતમી સલોનીના બેડ પર બેઠી અને બોલી, "જયુબેન, મોહન તમને બહુ જ ફ્રેન્ડલી યાદ કરતા." હું ગૌતમીની પાસે ગઈ અને એનો હાથ મારા હાથમાં સહેલતાથી એને પૂછ્યું કે અનય ક્યાં છે? અને તારી મોટી બહેન, મારી કોલેજમેટ સરલા? ગૌતમી હવે સ્વસ્થ થઈને મને કહે છે કે મારો દીકરો અનય અત્યંત તેજસ્વી છે અને 15 વર્ષની વયે એણે હાઈસ્કૂલ પાસ કરી અને ન્યૂયોર્કની કોલંબિયા યુનિવર્સિટીની ફૂલ સ્કોલરશીપ મળતા ત્યાં ભણી રહ્યો છે. હું આગળ કંઈ બોલું તે પહેલાં એ બોલી કે મને મોહને 1998માં ઓફિશિયલી ડિવોર્સ લીધા હતા. 1988માં પપ્પાના ગુજરી જવા પછી મમ્મીની તબિયત નરમ ગરમ રહેતી હતી. આથી મોટી બેન મને ડિલિવરીમાં મદદ કરવા આવી હતી અને મોટી બેને લગ્ન નહોતા કર્યા, કારણ પોતાને મનગમતો મુરતિયો મળતો ન હતો. મમ્મી પપ્પા સમજાવીને થાકી ગયા હતા, પણ નો યુઝ. પછી એ સહેજ શ્વાસ લેવા થોભી અને એ બોલી કે મોટી બેન આવી એ અરસામાં મોહનને ફાર્મસી પર સ્ટાફની તંગી હોવાથી મોટી બેનને ત્યાં પણ મદદ કરાવવા જતી અને આમાં ને આમાં મોટી બેન અને મોહનને પ્રેમ થઈ ગયો. હવે ચોંકાવવાનો વારો મારો હતો. શું તું બોલે છે સરલા? અને મોહન પણ? ઓ ગોડ! ગૌતમી આગળ કહે, મોહનને એના ઘરમાં તો કહેવાવાળું કોઈ મોટું હતું જ નહીં. નાની બેઉ બહેનોનું ભણતરથી માંડી અને લગ્ન સુધીનું બધું મોહને કર્યું હતું. મોટી બહેન અને મોહને મને જ્યારે એમના સંબંધની વાત કરી ત્યારે હું તો ફસડાઈ જ પડી હતી અને માનવામાં નહોતું આવતું કે મારાથી 11 વર્ષ મોટી અને મારા પતિથી 4 વર્ષ મોટી મારી આ સમાન બેન મારા પતિને પ્રેમ કરે છે. મને લાગ્યું કે હું બધિર છું, અંધ છું અથવા મોટી બેવકૂફ છું. આટલું બધું થતું રહ્યું અને મને ભનક પણ ના આવી. આ બાજુ મને લાગ્યું કે હું કોઈ ફિલ્મની કહાની સાંભળી રહી છું. ગૌતમી આગળ ચલાવી. અને તે દિવસે મોટી બેને કહ્યું કે જો અમી, પણ તમને તો ખબર છે કે અમીના નામે મને મા, મોટીબેન અને મોહન જ બોલાવતા. તો મોટીબેન મને કહે કે અમી, મારો ઈરાદો તો તારું ઘર તોડવાનો હરગીઝ ન હતો. હુંય શું કરું? મોહન સાથે ઘર અને દુકાન બેઉ જગા પર આટલો સમય સાથે ગાળતા ક્યારે પ્રેમ થઈ ગયો એની મને સમજ જ ન પડી. અને બહારથી આ વાત તને ખબર પડે, ખાસ તો તારા ગાયનોલોજિસ્ટ પાસેથી ખબર પડે એ પહેલાં હું અને મોહન જ કહી દઈએ કે હું પ્રેગ્નન્ટ છું અમી. Oh my God, are you kidding me? આ તું શું કહી રહી છે? મને તો શોક પર શોક લાગી રહ્યા હતા. બિચારી ગૌતમી, એના પર તો શું વીત્યું હશે, શું કહું તમને? ત્યારે મોટીબેન પણ રડતી હતી, પણ મને એ આંસુઓમાં સચ્ચાઈ ન લાગી. હું સાવ ભાંગી પડી હતી. મેં ગુસ્સાથી કાંપતા કાંપતા કહ્યું કે તો જો તમે પ્રેગ્નન્ટ ન થયા હોત તો જેમ ચાલતું હતું તેમ ચલાવ્યા કરત, ખરું ને? તો એણે બેશરમીથી શું કહ્યું ખબર છે? જયુબેન, એની તમે કલ્પના પણ નહીં કરી શકો અને મારાથી તો એ શબ્દો કહેવાશે પણ નહીં. મેં પ્રશ્નાર્થ નજરે ચૂપાચૂપ જોયા કર્યું. જયુબેન, પછી મેં જ્યારે એને પૂછ્યું કે ઇન્ડિયામાં મમ્મીને કહ્યું છે કે અહીંયા તે શું કર્યું છે તમે બેઉએ? તો મોટી બેને રડવાનું બંધ કરીને બેશરમીની બધી હદો પાર કરીને કહ્યું કે મમ્મી ઇન્ડિયા બેસીને શું કહેશે? મને 45 વર્ષથી મોટી ઉંમરે મા બનવાનો લહાવો મળે છે તે માટે તું મારા માટે ખુશ કેમ નથી? હું ક્યાં કહું છું કે મોહન તને છોડીને ફક્ત મારો બનીને રહે. આપણા બેઉ અહીં સાથે રહી શકીએ છીએ. આ સાંભળતા જ અનયને ડાબા હાથમાં લઈને મારા આ જમણા હાથે મેં એક લાફો મોટીબેનને મારી દીધો. મોટીબેન ધ્રુજતા બોલી કે અમી તું! મેં ત્યારે જ એમને કહ્યું કે મને અમી નામ તો આપ્યું હતું ને? આજ પછી આ નામે મને સપનામાં પણ યાદ કરતી નહીં તો આ હાથ પાછો ઉપડી જશે. આટલું બોલીને ગૌતમી ડુસકા ભરતી હતી. મને તો સમજ જ ન પડતી હતી કે શું કહું, પણ તેમ છતાં મારા મોંમાંથી નીકળી ગયું કે મોહન ત્યાં હતો? એણે કંઈ કહ્યું નહીં? મોહન મને રોકવા આવ્યા અને કહે, જો અમી, આ કેવી રીતે થયું? આ કોનો વાંક છે? એ બધાનું એનાલિસિસ કરવાનો અર્થ શું છે? હું અનય અને તારા તરફની જવાબદારી પૂરી રીતે નિભાવીશ. હું સાવ જ પથ્થર બની ગઈ હતી. ગૌતમી ડુસકા ભરતા ભરતા રડતા રડતા કહેતી હતી કે હું કશું જ બોલી નહીં. હું કશું જ બોલી નહીં અને એની પીઠ પર હાથ ફેરવતી રહી. ગૌતમી આગળ કહે, આ સાંભળીને મેં બેઉએ કહ્યું કે આગળ કંઈ પણ કહેવા સાંભળવા માટે હવે કંઈ જ બાકી રહ્યું નથી. મને ડિવોર્સ જોઈએ છે. જ્યારે પણ ડિવોર્સના પેપર તૈયાર થઈ જાય ત્યારે કહેશો ત્યારે સહી કરી આપીશ. અને હા, કાલને કાલ અહીંથી તમે બેઉ જતા રહેજો. અને મોટીબેન, તું તો કદી મારા સામે આવતી જ નહીં. તારી પોતાની સેફ્ટી ઈચ્છતી હો તો તો અને અનયને લઈને મારા રૂમમાં જતી રહે. એમની સાથેની એ મારી છેલ્લી વાતચીત હતી. ગૌતમીના હૃદયબંધ તૂટી ગયો અને એના આંસુ વહેતા રહ્યા. તો મોહન એક્સિડન્ટ થયો ત્યારે એ તારી સાથે નહોતો? સરલા ક્યાં છે? શું એ પણ એક્સિડન્ટમાં? ના, મોટી ઉંમરે. મોટી બેન મા તો બની, પણ પ્રેગ્નન્સીના ગાળામાંની ઉદાસી અને બેબીના જન્મ પછી પોસ્ટમોર્ટમ ડિપ્રેશનનો તે શિકાર થઈ ગઈ હતી. જે બહારથી સાંભળ્યું છે તે પ્રમાણે મારી સાથે જે એણે કર્યું એ ગુનાની અનુભૂતિ એને અંદરથી ખાઈ રહી હતી. દવાઓ લઈને એની રોજની જિંદગી તો ચાલી રહી હતી, પણ ડિપ્રેશનમાંથી સંપૂર્ણપણે મોટીબેન બહાર ક્યારેય નહોતી નીકળી શકી. માના મૃત્યુ સમયે ઘરની વ્યવસ્થા કરવા એ એકલી જ મુંબઈ ગઈ હતી, ત્યારે તો ડિપ્રેશનમાં ઊંઘની ગોળીઓ લઈ અને એણે આપઘાત કર્યો. ઓ ભગવાન! તો એની દીકરી એની સાથે ઇન્ડિયા ગઈ હતી? ક્યાં છે એની દીકરી? શું એ પણ? ગૌતમી હવે ઊભી થઈ અને પેશન્ટના બેડ પર બેઠી અને પછી કોમામાં રહેલી દીકરીનો હાથ હાથમાં લઈને કહે, સલોની, આ મોટી બેન આ મોહનની દીકરી છે. હવે તો હું ચોંકી ગઈ. વોટ? ગૌતમીએ આગળ વાત કરી, મોટી બેન સલોનીને મોહન પાસે મૂકીને ઇન્ડિયા ગઈ હતી. મોટી બેનના ગયા પછી મોહને કોશિશ કરી કે અમે પાછા એક થઈ જઈએ, પણ કોણ જાણે કેમ મારું મન બધા જ સંબંધોમાંથી ભરોસો ગુમાવી બેઠું હતું. જસુબેન, મોહન સારા માણસ હતા, પણ સમયે અમારી સાથે ધોખો કર્યો. મોહનના ગયા પછી અનયની રજા લઈ હું સલોનીને લઈ આવી અને એ છોકરી બિચારીએ આ બધી જ સ્થિતિમાં સૌથી વધુ સહ્યું છે, સહન કર્યું છે. બે એક ઘડી શ્વાસ લેવા ગૌતમી ઊભી રહી. પછી કહે, મોટીબેન અમેરિકા આવી ત્યારે મને ઉત્સાહ હતો કે સમજાવીને મોટીબેનને અહીં રાખી લઈશું અને મમ્મીને અહીં બોલાવી લઈશું. મોહનની બહેનો પણ અહીં છે. આમ ફેમિલી ભેગું રહેશે તો અનન્યને કેટલો બધો પ્રેમ અને સલામતી, લવ એન્ડ સિક્યુરિટી કુટુંબમાંથી જ મળશે. સહુ એકમેકની આજુબાજુમાં રહીશું અને પરદેશમાં એકમેકને માટે સપોર્ટ સિસ્ટમ બની અને સાથે રહીશું તો કેટલું સારું લાગશે. આવી આ સત્ય ઘટના મેં તમને કહી. જય હિન્દ.